બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વય મર્યાદાથી નિવૃત્ત થતા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો. એસટીના કર્મચારી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં સાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. AMRELI ના બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાના કારણે તેઓ નિવૃત્ત થતા હોય ત્યારે Bagasara depot manager N S Gadhvi સહિતના એસટી કર્મચારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વયમર્યાદાથી નિવૃત્ત થતા ચાર એસટી કંડક્ટરનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા બકુલભાઈ જોશી, દીપકભાઈ જોશી, કિશોરભાઈ જોશી તેમજ વસંતભાઈ પીપળિયા દ્વારા જે ત્રીસ ત્રીસ વર્ષથી નિષ્ઠાપૂર્વક એસટી બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા બગસરા એસટી કર્મચારીઓ દ્વારા તેમનું નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટીના અધિકારીઓ, બગસરા પેસેન્જર્સ એસોસિએશન સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.